નમસ્કાર મિત્રો, આપણી રાશિ આપણા વ્યક્તિત્વ વિશે ઘણી વસ્તુ ઉજાગર કરે છે. આપણી રાશિ એ પણ જણાવે છે કે આપણને કયો બિઝનેસ, વ્યાપાર કે નોકરીમાં સારી પ્રગતિ જોવા મળશે, કયો વ્યાપાર અનુકૂળ રહેશે. જ્યોતિષ વિજ્ઞાન અનુસાર જો કોઈ વ્યક્તિ પોતાની રાશિ અનુસાર કાર્ય પસંદ કરે છે તો તે એ કાર્યમાં જરૂર સફળ થાય છે. તો જોઈએ આજે રાશિ અનુસાર કયો વ્યાપાર અથવા નોકરીમાં સફળતા મળવાની તમને સંભાવના છે. મેષ રાશિ. આ રાશિના જાતકો ઉપર મંગળ ગ્રહનો પ્રભાવ હોય છે અને મંગળ ભૂમિ, સેના, ખેલ જગત, સાહસિક કાર્ય, એન્જિનિયરિંગ વગેરેનો ક્ષેત્રમાં આગળ હોય છે. એવામાં મેષ રાશિના જાતકોએ મંગળ સંબંધિત કાર્યક્ષેત્રમાં પોતાનું કરિયર બનાવવું જોઈએ. વૃષભ રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહ કલા, સૌંદર્ય, નૃત્ય, સંગીત, અભિનય, લેખન વગેરેનો કારક હોય છે. વૃષભ રાશિના જાતકોએ શુક્ર ગ્રહ સંબંધિત પ્રોફેશનમાં વધારે સફળતા મળે છે. મિથુન રાશિફળ. આ રાશિના જાતકો ગણિત, બેન્કિંગ, તાર્કિક વિષયો, લેખન, સંવાદ, મીડિયા, કમ્યુનિકેશન વગેરે ક્ષેત્રમાં સફળ થાય છે. ઉલ્લેખનીય છે કે મિથુન રાશિના લોકો પર બુધ ગ્રહની કૃપા હોય છે. કર્ક રાશિફળ. આ રાશિ ચંદ્રમાની રાશિ છે અને ચંદ્રમા જળ એ તરલ પદાર્થોનો કારક છે. એવામાં કર્ક રાશિના જાતકોએ જળ અથવા તરલ પદાર્થ, કોલ્ડ્રિંક્સ, બરફ, સમુદ્રી જહાજ, નાવ, ફિશિંગ સંબંધિત વ્યવસાય અથવા નોકરીમાં વધારે સફળતા મળવાની સંભાવના છે. સિંહ રાશિફળ. સૂર્ય ગ્રહ લીડર, રાજા, પ્રશાસનિક અધિકારી, સરકારી સેવામાં ઉચ્ચ અધિકારી વગેરેનો કારક હોય છે. સિંહ રાશિના જાતકોએ રાજનીતિ, સરકારી જોબ, ઔષધિ, સ્ટોક માર્કેટ, કપડાં, સ્ટેશનરી અને ફળ સંબંધિત ક્ષેત્રોમાં મોટી સફળતા મળે છે. કન્યા રાશિ. આ રાશિના લોકો ગણિત, બેન્કિંગ, તાર્કિક વિષયો, લેખન, સંવાદ, મીડિયા, કમ્યુનિકેશન વગેરે ક્ષેત્રમાં સફળ થાય છે. ઉલ્લેખનીય છે કે કન્યા રાશિના લોકો પણ બુધ ગ્રહથી પ્રભાવિત હોય છે. તુલા રાશિ. આ રાશિના લોકો પર શુક્રનો પ્રભાવ જોવા મળે છે. જ્યોતિષમાં શુક્ર ગ્રહ કલા, સૌંદર્ય, નૃત્ય, સંગીત, અભિનય, લેખન વગેરેનો કારક હોય છે. આ રાશિના લોકોને આ પ્રોફેશનમાં વ્યવસાય કે નોકરી કરવાથી સફળતા જરૂર મળે છે. વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકો ખૂબ જ પ્રભાવશાળી હોય છે. કોઈ પણ ક્ષેત્રમાં પ્રગતિ મેળવવા ખૂબ કાર્યશીલ રહે છે. વેપારમાં, વિજ્ઞાન, આંતરરાષ્ટ્રીય સ્તરે, બેન્કિંગ, બિલ્ડર વગેરે કાર્યશીલ વ્યવસાયમાં સફળતા મળે છે. આ રાશિના જાતકો સતત સંઘર્ષ કરવામાં તત્પર રહે છે. ધન રાશિ. આ રાશિના લોકો જ્ઞાની હોય છે, કેમ કે ધન ગુરુની રાશિ છે. આ રાશિના લોકોને જ્ઞાન અને શિક્ષા સાથે જોડાયેલા કાર્યોમાં સફળતા મળે છે. તમે લેખન, સંપાદન, અધ્યાપન, લિપિક, અનાજ, દલાલી, શેર, કમિશન એજન્ટ, આયાત, નિકાસના કામમાં ખૂબ સફળતા મળે છે.
મકર રાશિ. આ રાશિના લોકો પ્રબંધન, મેનેજમેન્ટ, વીમા વિભાગ, વીજળી, કમિશન, મશીનરી, કોન્ટ્રાક્ટર, આયાત, નિકાસ, રેડીમેડ કપડાં, રાજનૈતિક, રમકડા, ખનન, ખેતી વગેરે ક્ષેત્રમાં સારું કાર્ય કરે છે. આ શનિથી પ્રભાવિત રાશિ છે. કુંભ રાશિફળ. આ રાશિના જાતકો પણ શનિ રાશિથી પ્રભાવિત હોય છે. આ રાશિના લોકોને શોધ કાર્ય, શિક્ષણ કાર્ય, જ્યોતિષ, પ્રાકૃતિક, દાર્શનિક, ચિકિત્સા, કમ્પ્યુટર, વાયુવાહન, મિકેનિક, વીમા, કોન્ટ્રાક્ટર અથવા નવું સંશોધન કરવાના તમામ કાર્યોમાં સફળતા મળે છે. મીન રાશિ. આ રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે. એટલે કે મીન રાશિના જાતકોને એનજીઓ, અધ્યાપન, લેખન, સંપાદક, શિક્ષા વિભાગ, કાયદાકીય, વકાલત, ક્લાર્ક, ઉપદેશક, સ્વતંત્રતા સેનાની, દાર્શનિક, ધર્મ સુધારક, પ્રકાશન જેવા પ્રોફેશનમાં વધારે સફળતા મળે છે.